જેતપુર સરકારી હોસ્પિટલ પાસે નગરપાલિકાની ટ્રોલીમાં વૃક્ષ કાપવાની કામગીરી દરમિયાન ટ્રોલી ટીસીમાં અડકી જતા શોર્ટ સર્કિટ થયો. વૃક્ષ કાપવાની કામગીરી કરતા ત્રણ યુવકોનો બચાવ થયો છે. ટ્રોલી ટીસીમાં અટકી જતા પીજીવીસીએલની ટીમ આવી પાવર બંધ કર્યો હતો. સદનસીબે વરસાદનો હોય અને ટીસીમાં ટ્રોલીમાં બેસેલ એક વ્યક્તિને ટ્રોલીમાં ઊભા રહેલ બે વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. નગરપાલિકા દ્વારા હાલ નડતરરૂપ વૃક્ષ કાપવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. સરકારી હોસ્પિટલની બાજુમાં વૃક્ષ કાપવાની કામગીરીમાં આ ઘટના બની છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.